સમાચારની વિગતો જોઈએ તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં અલ્પેશ અને ધાર્મિક ભાજપમાં જોડાતા નારાજગી. સુરતમાં અલ્પેશ અને ધાર્મિક ભાજપમાં જોડાતા નારાજગી, જ્યાં વરાછાના ધારાસભ્ય કિશોર કાનાણીની હાજરી ન હતી ત્યારે ભાજપ પ્રવેશના કાર્યક્રમથી ધારાસભ્ય કિશોર કાનાણી અળગા રહેતા ગણગણાટ શરૂ થયો. જ્યાં સ્થાનિક એમએલએ ભરતી મેળાથી અને સભાથી દૂર રહ્યા, ત્યારે મારા સિદ્ધાંતના વિરુદ્ધ થયું એટલે હું દૂર રહ્યું તેવું કુમાર કાનાણીએ જણાવ્યું છે. ત્યારે ચૂંટણી વખતે રાજનીતિ પાર્ટી જે નિવેદન આપ્યું છે તે લોકો યાદ રાખે તેવું કુમાર કાનાણીએ જણાવ્યું છે. જ્યાં મેં પણ મારા નિવેદનો યાદ રાખ્યા છે તેવું જે કાનાણીએ જણાવ્યું છે. ત્યારે વિધાનસભા વખતે અલ્પેશ કથેરિયા હતા સામે, ત્યારે કુમાર કાનાણી પણ સામને આમને સામને હતા. જ્યાં હું મારા સિદ્ધાંતો ન છોડું તેવું કુમાર કાનાણીએ જણાવ્યું છે. વધુમાં જણાવ્યું કે પાર્ટીએ જે નિર્ણય કર્યો છે તે માન્ય છે તેવું કિશોર કાનાણીએ જણાવ્યું, કુમાર કાનાણીએ જણાવ્યું છે. ત્યારે ગેરહાજર રહેતા ભાજપમાં હાલ તો કાર્યકરોમાં ચર્ચા જે જાગી છે. ત્યારે થોડા દિવસ પહેલા જ, એટલે કે 2 દિવસ પહેલા જ જે અલ્પેશ કથેરિયા અને ધાર્મિક માલવિયા જે છે એ બંને કેસરિયા ધારણ કર્યા હતા, કે જ્યાં બંને આમ આદમી પાર્ટીમાં હતા અને બંને કેસરિયા ધારણ કર્યા છે અને જેને લઈને ધારાસભ્ય છે એમાં નારાજગી જોવા મળી છે. ત્યારે સુરતમાં અલ્પેશ અને ધાર્મિક બંને ભાજપમાં જોડાતા ભારત જે કહી શકાય ભાજપમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે વરાછાના ધારાસભ્ય જે કાનાણીની હાજરી ન હતી ત્યારે ભાજપ પ્રવેશના જે કાર્યક્રમમાં ધારાસભ્ય જે છે કાર્યક્રમથી અળગા રહેતા ગણગણાટ શરૂ થયો હતો. ત્યારે સ્થાનિક એમએલએ ની ભરતી મેળાથી અને સભાથી દૂર હતા. ત્યારે તેઓ જણાવ્યું કે મારા સિદ્ધાંતો વિરુદ્ધ થયું એટલે હું દૂર રહ્યો તેવું કુમાર કાનાણીએ જણાવ્યું છે. ત્યારે ચૂંટણી વખતે રાજનૈતિક જે પાર્ટી નિવેદન આપે છે તે લોકો યાદ રાખે છે તેવું ધારાસભ્ય જણાવ્યું છે. વધુમાં જણાવ્યું કે મેં પણ મારા નિવેદનો યાદ રાખ્યા છે તેવું કહ્યું છે. જ્યાં વિધાનસભા વખતે અલ્પેશ કથેરિયા હતા સામને, જ્યાં કહી શકાય કે હું મારા સિદ્ધાંતો નહીં છોડું તેવું ધારાસભ્ય જણાવ્યું છે. ત્યારે પાર્ટીએ જે નિર્ણય કર્યો છે તે માન્ય છે તેવું કિશોર કાનાણીએ જણાવ્યું છે. ત્યારે હાલ તો તેઓની ગેરહાજરીમાં કાર્યકર્તાઓમાં ગણગણાટ જોવા મળ્યો.
કોઈ નારાજગી નથી. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ કરેલો નિર્ણય એ એક કાર્યકર્તા તરીકે અમને શિરોમાન્ય છે. પાર્ટીએ કરેલા નિર્ણયની સાથે અમે સહમત છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ ખૂબ સમજી વિચારીને કામ કરતું હોય છે. ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે લાભ થઈ શકે એમ છે, ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે ફાયદો થઈ શકે એમ છે, એ સમજી વિચારીને પાર્ટી નિર્ણય કરતી હોય છે. અને એટલા માટે પાર્ટીએ જે કંઈ નિર્ણય લીધો છે એમાં એક કાર્યકર્તા તરીકે મને કોઈ નારાજગી નથી, કોઈ તકલીફ નથી, કોઈ વાંધો પણ નથી.
તો એ દિવસે શા માટે ના દેખાયા?
કાર્યક્રમમાં હાજર રહેવા માટેનો મારો અંગત નિર્ણય છે, એ કોઈ નારાજગીનો વિષય નથી, પરંતુ મારા સિદ્ધાંતનો વિષય છે. એ મારા વ્યક્તિગત સિદ્ધાંતનો વિષયને કારણે હું હાજર નથી. મારા અમુક સિદ્ધાંતો છે રાજનીતિ અંદર. રાજનીતિ અંદર રાજકારણમાં રહીને રાજનીતિ કરી રહ્યો છું, પરંતુ સિદ્ધાંતો સાથે હું રાજનીતિ કરી રહ્યો છું. અને એ સિદ્ધાંતને વળગી રહીને મને એવું લાગ્યું કે મારે સિદ્ધાંત છોડીને આપણે જે કંઈ વિરોધ પક્ષના લોકો વિશે, વિરોધ પક્ષની પાર્ટી વિશે જે કંઈ બોલીએ છીએ એ લોકો યાદ રાખતા હોય છે. લોકોને ખબર હોય છે આપણે ગઈકાલે શું બોલ્યા હતા, આજે શું બોલીએ છીએ. એટલે લોકોની અંદર રાજકીય રીતે લોકોની જે કંઈ છાપ હોય છે કે આજે શું બોલ્યા, કાલે શું બોલ્યા, બોલેલા હોય તો ફરી જવું. આજે હું બીજી પાર્ટીને ગાળો દેતો હોઉં તો એ પાર્ટીમાં મને ભારતીય જનતા પાર્ટીમાં હું નારાજ થાવ, એ પાર્ટીમાં હું જોઈન્ટ થાવ તો એ પાર્ટીને હું કાલ સવારે ગાળો દેતો હોઉં છું. તો આ વાત જે લોકોના મગજમાં છે એ વાતના એ જે રાજકીય લોકોમાં જે કેટેગરી છે એની અંદર હું જોઈન્ટ ના થઈ જાઉં, કારણ કે વરાછા રોડ ઉપર લોકોની અંદર મારી એક ઇમેજ છે, મારી એક ઇજ્જત છે, મારા સિદ્ધાંતો લોકો જાણે છે. કોઈ નારાજગી નથી. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ કરેલો નિર્ણય એ એક કાર્યકર્તા તરીકે અમને શિરોમાન્ય છે. પાર્ટી.